તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચૂંટણીના પડઘમ છે તે હવે બંધ થઈ ચૂક્યા છે. બસ આવતીકાલે મતદાન છે અને એ જોવાનું રહેશે કે મતદાન પછી એક્ઝિટ પોલ શું આવે છે સામે અને એક્ઝિટ પોલમાં કોણ જીતી શકે છે, ગેનીબેન કે પછી રેખાબેન ચૌધરી, ભાજપ આવે છે કે કોંગ્રેસ આવે છે, એ બધી માહિતી ભાઈઓ તમને આ વિડીયોના માધ્યમથી હું આપતો રહીશ. તો એની માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હું તરત જ તમારા માટે સૌથી પહેલાં વિડીયો બનાવવાની કોશિશ કરતો હોઉં છું અને તમને સૌથી પહેલાં સાચા સમાચાર આપતો હોઉં છું. બાકી અત્યારે ભાઈઓ સૌથી પહેલાં વાત કરવામાં આવે તો બનાસકાંઠાની અત્યારે શું સ્થિતિ છે? જ્યારે મતદાન થવાનો એક દિવસ પણ હવે બાકી નથી, 24 કલાક કરતાં પણ ઓછો સમય છે, એની વચ્ચે અત્યારે જનતા શું ચાહી રહી છે એ તમને કહેવાનું છું. તો હાલો ભાઈઓ, વિડીયોની કરી છે શરૂઆત. સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને અવનવા વિડીયો મળતા રહેશે. હવે ભાઈઓ સૌથી પહેલાં વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર કોંગ્રેસમાંથી છે, જે વાવના ધારાસભ્ય છે, અને બીજી તરફ બનાસકાંઠામાં ભાજપમાંથી છે રેખાબેન ચૌધરી. આ બે બહેનો વચ્ચેનો જંગ છે. અને તમને ખબર છે ભાઈઓ કે જે ગેનીબેન ઠાકોર છે એમને એ માટે ટિકિટ આપી છે કેમ કે તેમનાથી કંઈક મળી શકે છે કોંગ્રેસને, બરાબર? હા બિલકુલ, કોંગ્રેસને કંઈક મળી શકે છે. બાકી તમને ખબર છે મિત્રો કે કોંગ્રેસની એવી સ્થિતિ થઈ ગઈ છે કે હવે મિત્રો જીતવું એ ખૂબ જ મુશ્કેલ છે, પણ એની વચ્ચે મિત્રો ગેનીબેનને સીટ આપી છે અને ગેનીબેનને ટિકિટ આપી અને એ ચોક્કસ કહી શકાય કે કંઈક મિત્રો હશે ને લાગણીઓ, જ્યારે કોઈક ઉમેદવારને આપણે સામે ઊભો રાખીએ છીએ ત્યારે એના પાસેથી કંઈક ઉમ્મીદ હોય ને એ ઉમ્મીદ છે મિત્રો ગેનીબેન ઠાકોર પાસેથી. રાહુલ ગાંધીને ઉમ્મીદ છે કે તે સીટો લાવે, બનાસકાંઠાથી જરૂર સીટો મળી શકે છે. પણ ભાઈઓ અત્યારે વાત કરવામાં આવે તો આ માહોલ છે તે પૂરેપૂરો બે તરફ થઈ ગયો છે, બરાબર? એક તરફી તો બિલકુલ ના કહેવાય. હા, પહેલાં એક તરફી હતો ગેનીબેન તરફ, પણ અત્યારે મિત્રો જોવા જઈએ તો બે તરફ માહોલ થઈ ગયો છે. કોંગ્રેસમાં પણ એટલા બધા લોકો છે, સાથે સાથે મિત્રો ભાજપમાં પણ ઘણા લોકો જોડાયેલા છે. હવે જોવું એ છે કે જ્યારે ચૂંટણીનું રિઝલ્ટ આવશે ત્યારે શું સ્થિતિ જોવા મળે છે અને કાલે મતદાન થાય છે પછી મિત્રો આપણે બધા લોકોને જઈને પૂછીશું કે એમનો મંતવ્ય શું હશે. તો આગળના વિડીયો પણ આપતો રહીશ. તો બસ આજ માટે ભાઈઓ આટલું જ રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકા.